નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 8મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીનો કોર્સ લઈ શકો છો. 999 રૂપિયામાં એક વર્ષની વેલિડિટી મળશે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરો અથવા આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ તમે માહિતી પૂછી શકો છો. શરૂ કરીએ આજનો 8મી જુલાઈના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઓપરેશન મેડમેક્સ આ ઓપરેશન છે કોના દ્વારા કરવામાં આવેલું હતું? તો આ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો છે એમણે આ ઓપરેશન કરેલું છે. તો આન્સર આવશે ઓપ્શન એ આપણો જવાબ બનશે. નાર્કોટિક કંટ્રોલ બ્યુરો છે, બરાબર, એમણે આ ઓપરેશન કરેલું છે. હમણાં જ સીબીઆઈએ ઓપરેશન ચક્ર 5 કર્યું હતું, ઓપરેશન ચક્ર 5. ઓકે, તો એ સીબીઆઈ નું ઓપરેશન પણ યાદ રાખી લેજો. ઓકે, તો આ બધા ઓપરેશન છે એ પૂછાતા હોય છે. અને એક આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ બધા અગત્યના ઓપરેશન છે, એક આખા લગભગ જેટલા પણ અગત્યના ઓપરેશન છે બધા આવી જાય છે. ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે પોસ્ટ કરેલી છે, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો ન કરતા હોય તો કરી લેવું. ઓકે, તો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો છે, બરાબર, એમણે આ ઓપરેશન મેડમેક્સ શરૂ કર્યું છે. તો આ ઓપરેશન હેઠળ શું કર્યું? તો ચાર મહાદ્વીપો છે, આ ચાર મહાદ્વીપો છે ત્યાં ઇન્ટરનેશનલ ડ્રગ સિન્ડિકેટ એનો પર્દાફાશ કર્યો છે. ઓકે, તો આ ચાર મહાદ્વીપો છે, બરાબર, એમાં કયા કયા મહાદ્વીપ આવે છે? તો એમાં એક તો એશિયા છે, યુરોપ છે, નોર્થ અમેરિકા છે અને ઓશિનિયા છે. ચારે ચાર મહાદ્વીપોનો ઇન્ટરનેશનલ ડ્રાઈવ સિન્ડિકેટ છે, બરાબર, એનો પર્દાફાશ કર્યો છે. ઓકે, અને ડ્રગને થતી જે હેરફેરો છે, બરાબર, એને આના અંતર્ગત અંકુશમાં લાવી રોકી છે. ઓપરેશન નાર્કોટિક કંટ્રોલ બ્યુરોએ કર્યું છે. તો એની સ્થાપના ક્યારે થઈ એ યાદ રાખીશું આપણે. 1986માં આની સ્થાપના થયેલી છે. આનું હેડક્વાર્ટર નવી દિલ્હીની અંદર આવેલું છે અને ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી એક સંસ્થા છે. ક્લિયર? હાલમાં જ યુનેસ્કો દ્વારા વિશ્વ, અહીંયા કિસ્વાહિલી લખ્યું છે પણ એકચ્યુઅલમાં આનો જે કે છે એ સાયલેન્ટ હોય, સ્પેલિંગ આવો થાય છે, બરાબર. તો આ ટાઈપની સ્ટાર્ટિંગમાં કે આવે પણ એનો કે છે સાયલેન્ટ હોય છે, એકચ્યુઅલમાં વંચાય સ્વાહિલી. તો વિશ્વ સ્વાહિલી ભાષા દિવસની ઉજવણી છે ક્યારે કરવામાં આવેલી છે? વિશ્વ સ્વાહિલી ભાષા દિવસ આ વખતે 4 જુલાઈ ઉજવાયો છે. ઓપ્શન ડી આપણો જવાબ બનશે. 4 જુલાઈ છે, 4 જુલાઈ વિશ્વ સ્વાહિલી ભાષા દિવસની ઉજવણી કરેલી છે. ઓકે, તો આ દિવસની ઉજવણી કોણ કરે છે? યુનેસ્કો દ્વારા કરવામાં આવે છે. ઓકે, તો હાલમાં જ આ સ્વાહિલી ભાષા દિવસ છે એ 4 જુલાઈએ ઉજવાયેલો છે અને આ સ્વાહિલી જે છે, બરાબર, એ આફ્રિકામાં બોલાતી એક લેંગ્વેજ છે, બરાબર, એક આફ્રિકન લેંગ્વેજ છે એમ પણ કહી શકો તમે. ઓકે, તો આફ્રિકામાં બોલાતી એક ભાષા છે. યુનેસ્કોનું મુખ્ય મથક છે, બરાબર, એ પેરિસમાં આવેલું છે. તો આ યુનેસ્કોનું જે પેરિસમાં મુખ્ય મથક છે ત્યાં આની મુખ્ય ઇવેન્ટનું આયોજન કરેલું છે સ્વાહિલી લેંગ્વેજ દિવસની. થીમ શું છે? Swahili a bridge for cultural diversity and international dialogue, આ એની થીમ છે. 2022થી જ આની શરૂઆત થઈ છે. યુનેસ્કો દ્વારા 2022થી આ દિવસ ઉજવાય છે. હાલમાં જ નીચેનામાંથી કઈ સંસ્થાનો 109મો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે? 109મો સ્થાપના દિવસ છે ZSI નો છે. Okay, Zoological Survey of India. હાલમાં જ ZSI છે એનો 109મો સ્થાપના દિવસ 1 જુલાઈ 2025ના રોજ ઉજવાયેલો છે. SBI નો પણ 1 જુલાઈએ સ્થાપના દિવસ હતો, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. બાકી ZSI નું હેડક્વાર્ટર કોલકાતામાં છે, BSI નું પણ કોલકાતામાં છે. Okay, Zoological Survey of India એનું ફૂલ ફોર્મ છે. અને બાકી એના અત્યારે ડાયરેક્ટર કોણ છે? ધ્રુતિ બેનર્જી. 1 જુલાઈ 1916ના રોજ આની સ્થાપના થઈ છે, એ પણ આપણે યાદ રાખીશું. બંનેના હેડક્વાર્ટર ZSI અને BSI બંનેના કોલકાતામાં આવેલા છે. હાલમાં જ SBI દ્વારા જાહેર કરવામાં આવેલ એક રિપોર્ટ પ્રમાણે ભારત છે એ 2024-25માં વિશ્વની કુલ જીડીપીના કેટલા ટકા યોગદાન કર્યું છે? તો 2024-25 એટલે કે નાણાકીય વર્ષ 25ની વાત થાય છે, બરાબર. ફાઇનાન્શિયલ યર કયું લાગુ પડે આમાં? તો કે 2025. તો SBI છે એમના દ્વારા જાહેર કરવામાં આવેલા એક રિપોર્ટ પ્રમાણે છે ફાઇનાન્શિયલ યર 2025માં, બરાબર, ભારતનું જીડીપીમાં ટોટલ યોગદાન છે 6.7%. આન્સર આવશે ઓપ્શન એ, 6.7% જેટલું યોગદાન છે. ભારતે 2024-25માં ટોટલ વિશ્વમાં કેટલું યોગદાન આપ્યું? 297 અબજ ડોલર. ઓકે, તો 297 અબજ ડોલર છે, બરાબર, ભારતે યોગદાન આપ્યું છે. ટકાવારીમાં તમે જોવો તો કુલ જીડીપીના 6.7% થાય એટલું. SBI એકલાએ કેટલું આપ્યું? SBI નું એકલાનું જ આમાં અનુદાન 297 માંથી SBI નું કેટલું છે? 44 અબજ ડોલર છે. ઓકે, 44 અબજ ડોલર એટલે જીડીપીના ટકાની કેલ્ક્યુલેશન કરો તો કુલ જીડીપીના 1.1% જેટલું તો SBI નું યોગદાન છે. તો આટલી મોટી બેંક છે. ઓકે, 1 જુલાઈ 1955માં સ્થાપના થઈ. શ્રીનિવાસુલુ શેટ્ટી અત્યારે એના અધ્યક્ષ છે. એનું હેડક્વાર્ટર મુંબઈમાં આવેલું છે. RBI નું પણ મુંબઈમાં છે અને BCCI છે એનું પણ મુંબઈમાં જ છે. તો એ બંનેને પણ સાથે સાથે યાદ રાખી શકો. ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલયનો શિલાન્યાસ કયા સ્થળેથી કરવામાં આવેલો છે? ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય બની છે, ઓકે, અને આનું સ્થાપના થઈ અથવા તો આનો શિલાન્યાસ થયો છે તે ક્યાંથી કર્યો છે? તો કે આણંદ ખાતેથી. ઓપ્શન ડી આપણો આન્સર થશે, ગુજરાતના આણંદ ખાતેથી છે, બરાબર, એનો શિલાન્યાસ કરવામાં આવેલો છે. કોણે કર્યો? બરાબર, એક તો આપણા સીએમ અને એક આપણા હોમ મિનિસ્ટર, બરાબર, HM.
તો આપણા જે ગૃહમંત્રી છે ભારતના, બરાબર, એ કોણ છે અત્યારે? અમિત શાહ. એ પણ હતા અને બીજા આપણા સીએમ હતા ભૂપેન્દ્રભાઈ પટેલ. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. આ બંને ઉદઘાટનમાં હતા, શિલાન્યાસમાં હતા. ઉદઘાટન તો ન કહેવાય, શિલાન્યાસ, આધારશિલા જે રાખીને એમાં હતા. ત્રિભુવન સહકારી વિશ્વવિદ્યાલય ક્યાં બને? આણંદમાં બને છે. હાલમાં જ ગુજરાતના આણંદ ખાતેથી છે આનો શિલાન્યાસ કર્યો છે. આમાં શિલાન્યાસ કોણે કર્યો હતો? તો કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમિત શાહ. હવે ત્રિભુવનદાસ પટેલની વાત આવે, બરાબર, તો આપણે થોડુંક એમના વિશે યાદ રાખીએ. તો હાલમાં જ, સોરી, એમની વાત કરીએ તો એ ભારતમાં સહકારી ચળવળના પિતા તરીકે પ્રસિદ્ધ છે, બરાબર. સહકારી ચળવળના પિતા કોણ એવું પૂછે તો ત્રિભુવનદાસ પટેલ. ઓકે, એમણે જે ભારતની પ્રસિદ્ધ ડેરી છે અત્યારે અમૂલ દૂધ ઉત્પાદન સહકારી કંપની, એમની સ્થાપના પણ કરેલી હતી. વર્ગીસ કુરિયન સાથે મળીને એમની સ્થાપના કરી હતી. વર્ગીસ કુરિયનનો જન્મ છે 26 નવેમ્બરે. 26 નવેમ્બર વિશ્વ રાષ્ટ્રીય નેશનલ દૂધ દિવસ તરીકે ઓળખાય છે. રાષ્ટ્રીય દૂધ દિવસ વર્ગીસ કુરિયનની જન્મજયંતિ. ભારતમાં વર્ગીસ કુરિયન છે શ્વેત ક્રાંતિના જનકના નામે ઓળખીતા છે, એ પણ આપણે યાદ રાખીશું. વાત ત્રિભુવનદાસ પટેલની કરતા હતા, થોડીક વાતો વર્ગીસ કુરિયન વિશે પણ થઈ ગઈ. ઓકે, તો અહીંયા એમને જે છે ત્રિભુવનદાસ પટેલને 1963માં એમને મળ્યો હતો રામન મેગ્સેસે પુરસ્કાર. ઓકે, અને 1964માં એમને પદ્મ વિભૂષણ પુરસ્કાર મળેલો હતો. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા દેશ દ્વારા, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમને કયા દેશ દ્વારા કી ટુ the city પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે? તો આર્જેન્ટિનાએ કી ટુ the city પુરસ્કાર છે એમને આપ્યો છે. તો આન્સર આવશે આર્જેન્ટિના. આર્જેન્ટિના દ્વારા કી ટુ the city પુરસ્કાર એમને આપવામાં આવેલો છે. પ્રધાનમંત્રી મોદી સાહેબને આર્જેન્ટિનાની મુલાકાતે હમણાં જ ગયેલા જુલાઈ 2025માં, એ દરમિયાન એમને Key to the City of Buenos Aires પુરસ્કારથી સન્માનિત કરેલા હતા. હવે આ મુદ્દો યાદ રાખજો, 1968 બાદ, ઓકે, સૌથી પહેલી એવી પ્રધાનમંત્રી સ્તરની દ્વિપક્ષીય મુલાકાત છે. આ પહેલા 1968માં આવી પ્રધાનમંત્રી સ્તરની દ્વિપક્ષીય મુલાકાત થઈ હતી. એ વખતે આપણા પ્રધાનમંત્રી હતા ઇન્દિરા ગાંધી. ઓકે, તો આ પણ યાદ રાખીશું. બાકી આર્જેન્ટિનાની રાજધાની બ્યુનોસ આયરસ છે, ચલણ પેસો છે અને તેના રાષ્ટ્રપતિ જાવિયર મિલી છે. કે બંને દેશો વચ્ચે રાજનીતિક સંબંધોની શરૂઆત ક્યારથી, એક વાક્ય અથવા તો ક્વેશ્ચન જીપીએસસીમાં આવું પણ મૂકી શકે છે. તો 1949માં થઈ હતી.
ગન પાવડર વગરનો એક બ્લેકઆઉટ બોમ્બ બનાવ્યો છે. આ કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવેલો છે? ગન પાવડર વગરનો બ્લેકઆઉટ બોમ્બ બનાવ્યો ચીને, તો આન્સર આવશે ચીન. હવે આ ગન પાવડર વગરનો બ્લેકઆઉટ બોમ્બ છે એ શું છે? બ્લેકઆઉટ થી જ ખબર પડે. બ્લેકઆઉટમાં આપણે શું થતું હતું? તો કે લાઇટ જતી રહેતી હતી, બરાબર? લાઇટ ઓફ કરતા હતા અથવા તો લાઇટ જતી રહેતી હતી. તો એ જ ટાઈપનું આનું કામ છે, બરાબર? ગન પાવડર વગરનો જે બ્લેકઆઉટ બોમ્બ છે એનું કાર્ય શું છે? તો કે પાવર હાઉસ, ટ્રાન્સફોર્મર અને હાઈ વોલ્ટેજ લાઇન એને ધ્વસ્ત કરવા માટે આ બોમ્બ છે સક્ષમ છે, બરાબર? તો ગન પાવડર આમાં છે જ નહીં અને આ કેના ઉપર અટેક કરી શકે? પાવર હાઉસ ઉપર, ટ્રાન્સફોર્મર અને હાઈ વોલ્ટેજ લાઇન છે એના ઉપર અસર કરી શકે બ્લેકઆઉટ બોમ્બ. ઓકે, રેન્જ આની 290 કિલોમીટર છે, એટલે કે અહીંથી છોડી હોય તો 200 થી 300 કિલોમીટર સુધીની રેન્જ આની થઈ જાય. ઓકે, તો આ ખાસ યાદ રાખજો. બાકી ચીન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ, બરાબર, આ ત્રણેય વચ્ચે એક હમણાં ત્રિપક્ષીય બેઠક થઈ હતી કુનમિંગ ખાતે. ઓકે, તો એ કુનમિંગ ક્યાં આવ્યું છે? ચીનમાં આવેલું છે. સૌથી વધુ યુનિકોર્ન કંપની ધરાવતો દેશ, બરાબર, એમાં અમેરિકાનું સ્થાન પ્રથમ ક્રમ ઉપર છે, બરાબર, અને ચીનનું સ્થાન બીજું છે. એવી જ રીતે એફડીઆઈમાં સૌથી વધારે એફડીઆઈ ધરાવતો દેશ પણ અમેરિકા છે, બીજો ક્રમ ચીનનો છે. ચલો, આ બંનેમાં ભારતનો ક્રમ કેટલામો છે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ કઈ કંપની છે એમણે કર્ણાટકના બેંગ્લોર ખાતે ભારતની સૌથી પહેલી યુપીઆઈ સંચાલિત બેંક શાખા ખોલી છે? તો સ્લાઇસ નામની કંપનીએ કર્ણાટકના બેંગ્લોર ખાતે યુપીઆઈ સંચાલિત બેંક શાખા ખોલી છે. માઇક્રોસોફ્ટે કયા દેશમાં પોતાનો કારોબાર બંધ કરવાની જાહેરાત કરી? તો માઇક્રોસોફ્ટ પાકિસ્તાનમાં પોતાનો કારોબાર છે એ બંધ કરશે. વિશ્વ બેંક દ્વારા છે કયા દેશને વિશ્વના સર્વાધિક સમાનતાવાળા દેશોમાં સામેલ કરવામાં આવ્યો છે? તો ભારતને આમાં સામેલ કર્યું છે. અત્યાર સુધી સ્લોવાકિયા, સ્લોવેનિયા અને બેલારુસ હતા, હવે ભારત પણ આમાં સામેલ થઈ ગયું છે. હાલમાં જ Zagreb super United rapid chess championship છે એનું આયોજન ક્યાં થયું હતું? સોરી, આનું ટાઇટલ કોણે જીત્યું છે? ટાઇટલ જીત્યું છે ડી ગુકેશ. આન્સર આવશે ડી ગુકેશ. હાલમાં જ પ્રસિદ્ધ અભિનેતા જુલિયન મેકમોહન એમનું 56 વર્ષની વયે નિધન થઈ ગયું છે. કયા દેશના હતા? ઓસ્ટ્રેલિયાના હતા. કેન્સરની બીમારી હતી. હાલમાં જ મશરેક છે એ કયા દેશની સૌથી પહેલી બેંક બની કે જેમણે ગિફ્ટ સિટીમાં પ્રવેશ મેળવ્યો છે? તો મશરેક છે યુએઈની બેંક છે, જેને અત્યારે ગિફ્ટ સિટીની અંદર પ્રવેશ મેળવી લીધો છે, તો એ યાદ રાખીશું. ભારતની સૌપ્રથમ ખાનગી સેટેલાઇટ બ્રોડબેન્ડ સેવાની શરૂઆત કઈ કંપની કરી છે? તો અનંત ટ્રેકે કરી છે. એના પછી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમના દ્વારા કયા દેશની છઠ્ઠી પેઢીના પ્રવાસન સમુદાય છે એને OCI card આપવાની જાહેરાત કરવામાં આવી છે? OCI card છે એ ત્રિનિદાદ ટોબેગોના જે છઠ્ઠી પેઢીના પ્રવાસી સમુદાય છે એમને આપવામાં આવશે. આન્સર આવશે ત્રિનિદાદ ટોબેગો. ત્રિનિદાદ ટોબેગો છે એમણે પ્રધાનમંત્રીનું સ્વાગત ભોજપુરી સોંગથી કર્યું હતું, બરાબર? તો એ પણ અગત્યનો મુદ્દો છે. હાલમાં જ ભારતના સૌપ્રથમ ટ્રાન્સજેન્ડર ક્લિનિક એને પુનઃ આરંભ કરવામાં આવ્યો. કયા રાજ્યનું આ ચર્ચાનો રહેલો ટોપિક છે? તો આ તેલંગાણાના હૈદરાબાદનો ટોપિક છે. સૌથી પહેલો ટ્રાન્સજેન્ડર ક્લિનિક હતું, બંધ થઈ ગયું હતું, ફરી પાછો પુનઃ આરંભ એનો કર્યો છે. ભારતના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય છે એમના દ્વારા પ્રમુખ રાજમાર્ગ પર ટોલ ટેક્સમાં કેટલા ટકા ઘટાડો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે? જેમાં સુરંગ, પુલ, ફ્લાયઓવર અને એલિવેટેડ સડકનો સમાવેશ થાય છે. તો આ બધી જગ્યાએ છે ને, બરાબર, કોઈ તીર્થ સ્થળો આવેલા હોય અથવા તો કોઈને કોઈ કંઈક પર્યટન સ્થળ હોય, તો એવી જ જગ્યાએ આ બધું બનાવાયેલું હોય, સુરંગ છે, પુલ છે, ફ્લાયઓવર છે બનાવેલું હોય, તો એવી જગ્યાએ પર્યટન સૌથી વધારે પ્રમાણમાં થાય એ પ્રમાણે અહીંયા ટોલ ટેક્સ એવા સ્થળોએ ઘટાડીને 50% રિડ્યુસ કર્યો છે. ઓકે, તો આ સાથે જ 8 જુલાઈના વિડીયોને સમાપ્ત કરશું. મળશું 9મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.